સુરતના અશ્વિનીકુમાર વૈદ્યરાજ ઓવારા ખાતે અઝ્નિદાસ સેવા કેન્દ્ર દ્વારા બિનવાર મૃતકોનું શ્રાદ્ધ કર્યા હતું જેમાં શાસ્ત્રોક્ત બ્રાહ્મણો દ્વારા શ્રાદ્ધ વિધિ કરાઈ હતી સુરતમાં અગ્નિદાહ સેવા કેન્દ્ર છેલ્લા ઘણા વર્ષોથી બિનવારસી મૃતકોના અંતિમ સંસ્કાર કરવામાં આવે છે અને દર વર્ષે શ્રાદ્ધ પક્ષમાં અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા મૃતકોનું શ્રાદ્ધ પણ કરવામાં આવે છે જેને લઈ અશ્વિની કુમાર વૈદરાજ ઓવારા ખાતે શાસ્ત્રોક્ત બ્રાહ્મણો દ્વારા શ્રાદ્ધ વિધિ કરવામાં આવી હતી અગ્નિદા સેવા કેન્દ્ર દ્વારા આશરે બસો ને ત્રણ મૃતકોનું શ્રાદ્ધ કરવામાં આવ્યું હતું તો અગ્નિદાહ સેવા કેન્દ્રના વેણીલાલ મારવાલા દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી આ સેવાકીય કાર્ય કરવામાં આવે છે

શનિવારના દિવસે પવિત્ર તાપી નદીના કિનારા પર વૈદરાજ મંદિરના ઓવારે શ્રાદ્ધ વિધિ કરવામાં આવી રહી છે આ શ્રાદ્ધ વિધિ ની અંદર જે લોકો એના સ્વજનોને શોધખોળ કરવા આવ્યા હતા તે લોકોની બે લાશોની ઓળખ થઈ એવું અનુમાન અમે લગાવી રહ્યા છે અને બે લાશ ની ઓળખ થઈ જ છે ત્યારબાદ બિનવર્ષી મૃતકોનો જે અમે શ્રાદ્ધ કરી રહ્યા છે તેના અનુસંધાનમાં બ્રહ્મ ભોજન રાખ્યું છે એ બ્રહ્મ ભોજનનું સ્થળ છે જાપા બજાર હાથીભિયા રામજી મંદિરની વાડીમાં છ છ વાગ્યે રાખવામાં આવ્યું છે અને આ સંસ્થા પચીસ વર્ષથી કાર્યરત છે જેમાં સાડા સાત હજાર જેટલી લાશોના દાહ સંસ્કાર કર્યા છે અને અત્યાર સુધીમાં પિસ્તાલીસ લાસોની ઓળખ થઈ છે અને આ સંસ્થાની અંદર અમારા તમામ સ્વયંસેવકો અને અમારા ટ્રસ્ટીગણો ખરાબ અગે ઊભા રહીને આ કાર્યની અંદર ખભે ખભા મિલાવીને અમને સહકાર આપે છે અને આ કાર્યની અંદર જે મહારાજ અમારા નિશાનભાઈ કુલદીપભાઈ મહારાજ આજે પચીસ વર્ષથી આ સંસ્થા સાથે સંકળાયેલા છે અને એ લોકો આ સંસ્થાને વિધિમાં પણ વિનામૂલ્યે સેવા આપી રહી છે